હેલો મિત્રો, બધાને સીતારામ. આ મારો આ ચેનલ ઉપર આજે હજી ચેનલની શરૂઆત થઈ છે અને મેં વિચારી લીધું કે હવે મારે vlog જ બનાવવા છે. પહેલાં મારે ચેનલ હતી, પણ એ મારા વાઈફની હતી. એ પણ કોણ જાણે કંઈક થઈ ગયું હતું, એ ચેનલ વહી ગઈ. તો હવે બીજું નવેસરથી નવી ઘોડીનો નવો દા, નવેસરથી શરૂઆત કરીએ. એટલે મેં વિચાર કર્યો કે આજ રાતથી મારો પહેલો vlog છે. અત્યારે એ ચેનલમાં પણ અમારે સબસ્ક્રાઈબર 23K ઉપર થઈ ગયા હતા એન્ડ ચેનલ ડિલીટ થઈ ગઈ. I don't know, કોઈ પ્રોબ્લેમ થઈ ગયો હોય, કંઈ ખબર નથી પડતી. અને અત્યારે આ તમે જોવો છો, મારી નવી ચેનલ મેં ઓપન કરી દીધી છે. એન્ડ પહેલો વિડીયો હું તમને તમારી સામે જ દેખાડું છું કે આ પહેલાં મારો પહેલો વિડીયો છે, એટલે થોડુંક ઓલું લાગશે સ્ટાર્ટિંગમાં vlog બનાવતા, શરમ આવે, ઘણી બધી વસ્તુ થાય, પણ શું કરવું, કંઈક તો કરવું પડશે ને. આવડે છે, નોલેજ છે એટલું બધું, તો કંઈક તો ક્યાંકનો ક્યાંક તો ઉપયોગ કરવું પડશે. અને મેં પીસી પણ લઈ લીધું હતું એના માટે સ્પેશિયલ. જોવો તમે બધાએ, 50,000 રૂપિયાનું, 50 સમથિંગ, 50-60 હજાર રૂપિયાને આડે ગાળે પીસી મને પડ્યું હતું. સ્પેશિયલ વિડીયો એડિટિંગ અને યુટ્યુબ માટે જ મેં લીધું હતું, બટ એનો કોઈ અત્યારે ઉપયોગ નહોતો. તો પછી મેં વિચાર કરી લીધો કે હવે મારે vlog જ બનાવવા છે, એટલે હું ડેઈલીના vlog મૂકીશ. એન્ડ હું નોકરી કરું છું ત્યાં પણ થોડા ઘણું તમને દેખાડીશ, પણ અમુક જગ્યાએ પરમિશન હોય, અમુક જગ્યાએ પરમિશન ના હોય, એટલે બીજા જગ્યાએ હું તમને નહીં દેખાડી શકું. એટલે હું તમને ડેઈલી સવારથી માંડી સાંજ સુધીનું જે વસ્તુ થાય તે બધી વસ્તુ કહીશ. એન્ડ બીજી વસ્તુ કે મારે ડેઈલી vlog ડેઈલી રાતે આવશે 9-10 વાગે, કેમ કે આખો દિવસ જોબ ઉપર જવું હોય એન્ડ પ્લસમાં રાતે વિડીયો એડિટ બનાવવું, વિડીયો એડિટિંગ થાય તો એને કલાક 1.5-2 કલાક જેવું થઈ જાય વ્યવસ્થિત રીતે, એટલા માટે મેં મારું પીસી અહીં ખૂણા ઉપર રાખ્યું હોય, જોઈ લેજો. એન્ડ બીજી વસ્તુ, હમણાં સાતમ આઠમ પણ આવે છે, એટલે તે પણ તહેવાર જ કહેવાય આપણા માટે, એટલે તેના પણ vlog મૂકીશ. એન્ડ ઘણા બધા ટૂંકમાં ચોમાસામાં તહેવાર આવી જાય છે, રક્ષાબંધન વગેરે ઘણી બધી વસ્તુ આવી જાય છે, તો હું તમને તે બધી વસ્તુ વિડીયો થ્રુ, vlog થ્રુ બતાવી દઈશ. તો કૃપયા કરીને મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો કેવો વિડીયો લાગ્યો અને પહેલો vlog મારો કેવો છે તે કહેજો મને કમેન્ટ કરીને. જો ખરાબ હોય તો ખરાબ કહેજો અને સારો હોય તો સારો કહેજો. સીતારામ.